ભાવનગરની એલસીબી પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલી બાતમીના પગલે મોટા રેલવે સ્ટેશનની નજીક જાહેરમાં જુગાર રમતા 6 જેટલા શખ્સોને ઝડપી લેવાયા હતા. એલસીબી પોલીસે મોટા રેલવે સ્ટેશન નજીક ગેટની સામે યાત્રી ગેસ્ટ હાઉસની બાજુની ખુલ્લી જગ્યામાં જાહેરમાં સિક્કા ઉછાળીને જુગાર રમતા વિશાલ નગીનભાઈ ગોહેલ, અફઝલ ગફારભાઈ શેખ, કૃપાલ હરગોવિંદભાઈ વિસાણી, રહીમ મહેમૂદભાઈ અજમેરી, બિપિન બટુકભાઈ મકવાણા અને અસ્પાક ઇસ્માઇલભાઈ શેખને ઝડપીને 15,454નો મુદ્દામાલ કબજે લઈ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ધોરણસર ગુન્હો નોંધી આગળની કાર્યવાહી સોંપી હતી.
બે ફરિયાદ થાય ને જે ફેટલ દાખલ કરવાનું, હજી એક ફેટલ દાખલ કરવાનું બાકી છે.
પછી તમને શાંતિથી દાખલ કરી દેવું છે, એમ તો ક્યાં આવે છે?
અને ક્રાઇમ હજી એક ફેટલ દાખલ કરવાનું બાકી છે.
પછી તમને શાંતિથી દાખલ કરી દેવું છે, એમ તો ક્યાં આવે છે?
અને ક્રાઇમ મોટું નથી કર્યું એટલું યાર ફફડાટી વધી ગઈ. તમે યાર ક્યાં રહો?